ઓમ શ્રી પરમાત્મને નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભૂપેન્દ્ર ઠક્કર gitadohan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રીમદ ભગવદ ગીતાનો પ્રથમ adhyay છે અર્જુન વિષાદ યોગ, અને આ અધ્યાયના પ્રથમ શ્લોકનું મંથન કરીએ એ પહેલાં પાયાની થોડીક માહિતી મેળવી લઈએ. શ્રીમદ ભગવદ ગીતા એ હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ ગ્રંથો છે એમાંનું એક ધર્મગ્રંથ છે અને ભારતના આધ્યાત્મિક ખજાનાના સૌથી મૂલ્યવાન રત્ન તરીકે વિશ્વવિખ્યાત છે. તેનું ભાષાંતર થાય ભગવાનની ગીતા, એટલે કે ભગવાન shrikrishna દ્વારા આપવામાં આવેલી દિવ્ય શિક્ષાઓ. શ્રીમદ ભગવદ ગીતાના મુખ્ય વિષયો છે કર્મયોગ, એટલે કે નિષ્કામ કર્મ કરવું, જ્ઞાનયોગ એટલે કે આત્મા અને બ્રહ્મનું જ્ઞાન, ભક્તિયોગ એટલે કે પરમાત્મા પર અખંડ શ્રદ્ધા, ધર્મ અને કર્તવ્ય એટલે કે જીવનમાં પોતાનું કર્તવ્ય ઓળખવું, અહંકારનો ત્યાગ કરવો અને મોક્ષનો માર્ગ મેળવવો. શ્રીમદ ભગવદ ગીતાને શ્રદ્ધા અને શાંતિથી વાંચવી જોઈએ. દરેક શ્લોક પછી તેનો અર્થ સમજવો જોઈએ અને માર્ગદર્શન લેવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણએ આપેલા ઉપદેશને પોતાના જીવન સાથે જોડવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એની સાથે સાથે mahabharatના દરેક પાત્રના વ્યક્તિત્વને સમજવાનો પ્રયત્ન કરવાનો, તેની માનસિકતા સમજવી અને તેણે કરેલા કર્મનું શું પરિણામ આવ્યું તેનું વિશ્લેષણ કરવું. શ્રીમદ ભગવદ ગીતા ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના મિત્ર અને ભક્ત એવા અર્જુનને લગભગ પાંચ હજાર વર્ષો પહેલાં એક ઉપદેશ આપતા હોય ને એ રીતે કહી હતી. અર્જુન યુદ્ધ કરવા માટે સંશયમાં પડી ગયો હતો અને ત્યારે શ્રીકૃષ્ણએ તેને કર્મ, ભક્તિ, ધર્મ અને જ્ઞાનની મૂલ્યવાન શિક્ષાઓ આપી. શ્રીમદ ભગવદ ગીતા mahabharat નામના એક ઐતિહાસિક sanskrit મહાકાવ્ય છે એનો એક પ્રસંગ છે. mahabharat મહાકાવ્યમાં કુલ અઢાર પર્વો છે અને આ પર્વોમાં કેટલાક સબ ડિવિઝન્સ છે, એટલે કે તેમાં એક પર્વ છે ભીષ્મ પર્વ, અને આ ભીષ્મ પર્વમાં શ્રીમદ ભગવદ ગીતા તેરમા અધ્યાયથી શરૂ થાય અને બેતાલીસમા અધ્યાયમાં સમાપ્ત થાય છે. શ્રીમદ ભગવદ ગીતામાં કુલ અઢાર અધ્યાયો છે અને કુલ સાતસો શ્લોક છે. આ બધા શ્લોક sanskrit ભાષામાં લખાયેલા છે અને આ શ્લોકનું ઉચ્ચારણ કેવી રીતે કરવું, એ શ્લોકનો અર્થ શું થાય અને શ્લોકનો ભાવાર્થ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. પ્રથમ અધ્યાયની શરૂઆત કરીએ એ પહેલાં થોડું જાણીએ કે પાંડવો અને કૌરવો વચ્ચે જુગાર રમાયો અને એ જુગારમાં પાંડવો હારી ગયા. પાંડવો જ્યારે જુગારમાં હાર્યા પછી તેમને વનવાસ મળ્યો અને ત્યારે તેમને બાર વર્ષનો વનવાસ અને એક વર્ષનું અજ્ઞાતવાસ ભોગવવાનો વારો આવ્યો.
હવે અજ્ઞાતવાસ એટલે એ સમયગાળામાં પાંડવોને પોતાની ઓળખાણ છુપાવીને રહેવાનું અને જો કોઈ તેમને ઓળખી લે તો ફરીથી બાર વર્ષનો વનવાસ શરૂ કરવાનો, એવી શરત હતી. હવે આ અજ્ઞાતવાસ પૂરો કર્યો એ પછી પાંડવો પાછા ફર્યા અને પ્રતિજ્ઞા મુજબ દુર્યોધન પાસે ગયા અને પોતાનું અડધું રાજ્ય માંગ્યું. ત્યારે દુર્યોધને તેમને અડધું રાજ્ય તો શું, પણ એક સોયની અણી હોય ને એટલી જમીન પણ યુદ્ધ વગર આપવાની ના પાડી દીધી. એટલે પાંડવોએ માતા કુંતાની આજ્ઞા પ્રમાણે યુદ્ધ કરવાનું સ્વીકાર્યું. હવે અહીં પ્રશ્ન એ થાય કે માતા કુંતા તો ઘણા સહનશીલ હતા અને તેમને ધન, રાજ્ય, સુખ સાહેબી ભોગવવાની ઈચ્છા તો દૂર દૂર સુધી પણ નહોતી. તો માતા કુંતાએ આ અડધા રાજ્ય માટે પાંડવોને આવું ભયંકર યુદ્ધ કરવાની આજ્ઞા કેમ આપી હશે? માતા કુંતા એ મનથી બે વાતોને લઈને ખૂબ જ દુઃખી હતા. પહેલી વાત એ હતી કે રાજ્ય મેળવવા માટે પાંડવો અને કૌરવો અંદરો અંદર લડ્યા હોત કે ગમે તે થયું હોત તો ચાલત, પરંતુ પોતાની પ્રિય પુત્રવધુ દ્રૌપદીને દુર્યોધન, દુશાસન વગેરે જેવા દુષ્ટોએ ભરી સભામાં ચીરહરણ કરી અને અપમાનિત કર્યા એ વાતથી માતા કુંતાને ખૂબ જ આઘાત લાગ્યો હતો. અને બીજી વાત એ હતી કે પાંડવો તરફથી યુદ્ધ ના થાય એ માટે સંધિનો પ્રસ્તાવ લઈ અને જ્યારે ભગવાન shrikrishna હસ્તિનાપુર પહોંચ્યા ને ત્યારે દુર્યોધન, દુશાસન, કર્ણ, શકુની વગેરે એમને પકડી લઈ અને કેદ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બસ આ વાત સાંભળી અને માતા કુંતાના મનમાં વિચાર આવ્યો કે હવે આ દુષ્ટ પાપીઓને જલ્દીથી મારી જ નાખવા જોઈએ, કારણ કે એમના જીવતા રહેવાથી ધરતી ઉપર પાપ વધતા જશે. અને આ કારણોથી માતા કુંતાએ પાંડવોને યુદ્ધ કરવાની આજ્ઞા આપી અને પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ કરવાનું નક્કી થયું. બંને પક્ષોએ યુદ્ધની તૈયારી થવા લાગી. શ્રીમદ ભગવદ ગીતાના પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્ર બોલ્યા છે અને આખા ગીતાજીમાં ધૃતરાષ્ટ્રનો આ પહેલો અને છેલ્લો શ્લોક છે. આ શ્લોકમાં ધૃતરાષ્ટ્ર પોતાનો સચિવ એટલે કે સેક્રેટરી એવા સંજય પાસે યુદ્ધની માહિતી માંગે છે. હવે અહીં પ્રશ્ન એ થાય કે ધૃતરાષ્ટ્ર સંજય પાસે માહિતી કેમ લે છે? ધૃતરાષ્ટ્ર જન્મથી જ સુરદાસ હતા, એટલે કે અંધ હતા, અને મહર્ષિ વેદવ્યાસ હતા એ ધૃતરાષ્ટ્ર ઉપર વધુ લાગણી રાખતા હતા અને પ્રેમ વધારે હતો. આના લીધે મહર્ષિ વેદવ્યાસ ધૃતરાષ્ટ્ર પાસે આવ્યા અને કહ્યું કે હે રાજા, યુદ્ધ થવું અને યુદ્ધના લીધે ક્ષત્રિયોનું બલિદાન થશે એ અનિવાર્ય છે અને એને કોઈ ટાળી શકવાનું નથી. અને જો યુદ્ધ જોવાની તમારી ઈચ્છા હોય ને તો હું તમને દિવ્ય દ્રષ્ટિ આપી શકું એમ છું, જેનાથી તમે અહીં બેઠા બેઠા યુદ્ધને સારી રીતે જોઈ શકશો. ધૃતરાષ્ટ્રે જવાબ આપ્યો કે હું તો જન્મથી જ અંધ છું, હવે મારા કુળના વિનાશને જોવા ઈચ્છતો નથી, પરંતુ હા, યુદ્ધ કેવી રીતે થઈ રહ્યું છે અને યુદ્ધમાં શું થઈ રહ્યું છે એની માહિતી મેળવવાની ઈચ્છા મારી જરૂરથી છે. ત્યારે વ્યાસજી બોલ્યા કે તો હું સંજયને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તેનાથી સમગ્ર યુદ્ધને જોઈ શકશે, તેની બધી જ ઘટનાઓને પણ જોઈ શકશે અને યુદ્ધ કરી રહેલા મહારથીઓ અને સૈનિકોના વિચારો પણ જાણી શકશે અને સાંભળી પણ શકશે અને આ બધી વાતો તમને વિસ્તારપૂર્વક જણાવી પણ શકશે. એમ કહી અને વ્યાસજીએ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી. અને એટલા માટે યુદ્ધ શરૂ થાય છે ત્યારે યુદ્ધની માહિતી મેળવવા માટે ધૃતરાષ્ટ્ર જે સંજયને પ્રશ્ન પૂછે છે તે શ્રીમદ ભગવદ ગીતાના પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકમાં વર્ણવી લેવામાં આવ્યો છે, જે આપણે આવતા એપિસોડમાં ચર્ચા કરીશું. મિત્રો, શ્રીમદ ભગવદ ગીતાને સરળ ભાષામાં સમજાવવાની કોશિશ અમારી કેવી લાગી એ આપનો અભિપ્રાય અમારા માટે ખૂબ જ અગત્યનો છે. તમારા વિચારો વિડીયોની નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલશો એવી આશા છે. અને હા, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આપના મિત્ર ભૂપેન્દ્ર ઠક્કરના જય શ્રી કૃષ્ણ.